સાહેબ ના નહીં, જો હવે હું ગાડી બંધ દઈ, પેલું મીટર કોટો બંધ દઈ.
હવે એસી ની સ્પીડ જા.
આ પેટમાં ઘણું દુખે બાપા, ઘણું દુખે.
હવે આજે કોઈ ગાડીઓ હાડીઓ નથી આવતી હો. મારે તો ઘેર તેલ નહીં મળે, આવે તો બે ચારનું કરવું પડશે, બરોબર?
હમણાં કરી જ નાખી આવે એટલે.
હા, અલે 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 શું કરે સાહેબ એમ કે કોખો મેં અલે એમ કીધું તું તો ખબર પડી જશે.
પણ હું કહેતો લે. હા સાહેબ સાહેબ, ના ના ના, અરે સાહેબ સાહેબ ખરા. હું કહેતો લો, હું કેવો લાગુ?
હા એમ બોલ, હું કહેતેલો
સાચું બોલજો.
તું?
હા,
ઓહો, પિક્ચરનો હીરો વિક્રમ ઠાકોર
હે વિક્રમ ઠાકોર તો પોલીસ વાળો નહીં?
ના લાગે ને? સિંગમ, સિંગમ લાગે, સિંગમ પોલીસ વાળો સિંગમ લાગે તું.
હા અચ્છા, સિંગમ સિંગમ.
હા, ધ્યાન રાખજા સિંગમ.
હા સાહેબ, આપણે જોડે પેલું શું કહેવાય છે, પેલું ફાઇલ તો લાવ્યા નહીં આપણે?
હા, મેમો.
હા, મેમો મેમો
હા તો આભાર. પોલીસ વાળા આપણે કે પેલા ગાડીવાળા?
આપણે.
હા તો પછી થોડીક બુદ્ધિ વાપર. તારે એમ કહેવાનું પેલા સાહેબ મેમો ફાડશે, મેમો હેમો તેલ લેવા જુ, બરાબર?
હા
તારે એમ જ કહેવાનું, પોસ પછી એમ તેમ કરીને તારે ગાડીઓ કરીને લેવાની જ વાત.
બસ બસ, હવ હવ
હું એમ સાહેબ સાહેબ એ જરી શું કીધું?
હા
આ ખબર નહીં પડે, અલ્યા કહેતો નહીં હોય નહીં તો મારે પછી.
ના સાહેબ કોણ એમની અમે?
હા સાહેબ એમ કહેવાનું તો સિંગમ એમ કોણ?
હવ સિંગમ એમ જ કીજો.
હા હા, ઓલી આવી, ઓલી ગાડી આવી, જા આગળ જા.
હું છું કે
હા તું જા, હું સાહેબી.
અરે અરે સાહેબ સાહેબ ઊભી રાખું છું ને, આગળ હું કાંઈ જતા ઠોકાઈ જતા ત્યારે.
આટલી સ્પીડમાં કઈ જાય છે?
કઈ સાહેબ, આ તો ઓછી સ્પીડમાં હતા, નહીં તો દીપક બાપુ તો એસી એંશીની સ્પીડમાં જાય.
ઓહો, એવું છે એમ ને? ચાલ નીચે ઉતર, ચાલ.
હા અરે સાહેબ રોજ ચાવી કાઢો થી.
એટલે અમને શીખવાડે છે કાયદો. ચાલ નીચે ઉતર.
હા ઉતરું છું ને સાહેબ.
આ બાજુ ચાલ, સાહેબ જોડે આવ.
લાવ ના, આ બાજુ મોકલ એનો મેમો ફાડો, લાવ.
ચાલ એટી ઉતર, ચાલ નીચે ઉતર.
ના સાહેબ ના, નહીં નહીં,
સાહેબ જોડે ચાલ, કીધું ને એક વખત.
મોટા સાહેબ જોડે નહીં સાહેબ.
કેટલી વાર લ્યા?
અરે સાહેબ ચા પાણી લઈને છૂટો કર્યો ને સાહેબ.
એવું છે એમ ને?
હા હા
ચા પાણી હાલવા કરે.
હા પતા ફટાફટ હે ને, અને કર દે પોસ પછી નું, જવા દે.
ચાલ લઈ પાંચસો લઈ ચાલ.
પાંચસો પણ સાહેબ સો રૂપિયા પાછા આપજો ને.
ના ના, એક બી ફટાફટ પેલા સાહેબ સાંભળશે.
હા સાહેબ આલું છું.
એટલે પેલા સાહેબની જોડે એમ ઘાલ દે, પાછળના ખીજામાં ઘાલ દે. ચાલ પાછળના ખીજામાં ઘાલ.
હા હા
હા
સાહેબ ઉભા રહી જાય જરીક, અંદર ઘાલો તો અંદર.
હા, અરે ઉતાવળથી ખાલ, પેલા સાહેબ દેખશે કોઈ દી.
સાહેબ ઘાલ દીધા, સાહેબ ઘાલ દીધા.
ખાલ દીધા.
હો હો સાહેબ ના નહીં, જો હવે હું ગાડી બંધ દઈ, પેલું મીટર કોટો બંધ દઈ.
હા લે, આ ચાવી લે. હવે એસી ની સ્પીડ જા. હા ચાલ નીકળ, ચાલ બસ.
હા સાહેબ હા જો.
એ ચાલ નીકળ ચાલ.
હે વિજય, ચાલ જવા દે.
હા હા હા, હા
અહીંયા શું દેવાનું?
બધું રેડી છે સાહેબ. આ તો કાગડા બધા રેડી જ હતા.
હે અંજોડ ગુજામ ઘાલતે લે પૈસા.
ના ના, એ તો કાગડા બધા તો ચાવી હતી એ હાલતેલો એમ.
અરે જુઠ્ઠું બોલે, હું આમ આવ.
ના ના ના,
અરે જૂઠું લે બોલે પણ.
નથી જૂઠું બોલતો, બોલો.
અરે મેં જોયું મારી વાંચે.
શું જોયું તમે?
પૈસા તને આલી.
ના ના, તમે કોઈ એના સોગન, તમારે સોગન ખાવું ત્યાર પછી આલે હોય તો આલે,
ના ના ના, મારા સોગન તું રે. અરે આટલું જૂઠું બોલે અત્યારનો સિંગમ તું નહીં ચાલે યાર એમ.
આલે હોય તો હાલ દઉં લે, આમાં હું ના ના પૂજા હું લેવા ચેક કરો.
હારો બરાબર ગુજા ચેક કરું. ના ના, જોયું ને બરાબર.
અરે નહીં, સાચું કહું, મને પાંચસો આલ્લા છે.
હા, તો પછી જૂઠું ના બોલતેલો?
હું કઈ જૂઠું બોલું છું? કીધા જ ખરા પાંચસો આલ્લા છે એમ.
હમણાં કીધું એ તો ગુજરાત ચેક કરવા કીધા ત્યાર.
ત્યારે એ તો તમારા જોડે ગમત કરતો રહું હું.
અચ્છા, અરે જા, બીજી ગાડી આવી છે ને.
હા હા છે, હા અરે અરે જોઈ લો વિશ્વની, તમે તમારા હાથે કાઢો.
અને પાંચસો છે ને. અરે જોઈ લે પેલો. હા બરાબર, તું તું જોઈ લે.
હાલો, આ તમે રાખો, હું બીજી ગાડી પકડું, બરાબર?
હા જા જા, પકડ જા.
હા ચાલ.
એ વિજય, એ સિંગમ અહીંયા.
શું થયું?
હા, તારું કાગળ આવ્યું, પૈસા લાવ ને યાર.
અલા મારું કાગળ હતું જ નહીં.
આ બિલ જેવું શું આને?
ના ના, અરે અરે ખરેખર કાગળ છે આ તો.
હા તો પૈસા લાવ હેલ.
હવે મારે બીજા ખીજા તપાસ કરાવ દે, કદાચ પાંચસો આલેલા એમ, પાંચસો છસો કીધેલા છે.
તે ભાલ્લા એટલે એ એમ કરીને ભાલું, પછી એમ ભાળી રહેલો
હા ભાડલા ત્યારે ઘાલતેલો એ બી. હા હું તો એમ કરીને ભાડલું, તમારી બાજુ ભાલતેલો.
નુંગરો છે કર નાખ્યું તારું. જા આવે તારા કાગળ ઘાલી જો પૈસા એમ કરીને.
એટલે પેલો કરી જો નહીં,
હા આ કાગળ
હવે એના આવવા દે પાછો રે.
પાછળ ભાળવાનું નથી કરતી ને પાછી કાગળે લોકો ઘાલી જાય પૈસા એમ કરે.
મને લાગ્યું તમે ભાડી જશો એમ કરીને.
તું જા યાર, જા ઉભો રે. અરે વિજય અહીંયા આવ્યો, પેલો અહીંયા આવ્યો. સિંગમ સિંગમ, પેલો એક ગાડી અહીંયા આવે, જા ને.
ના, એ એ રસ્તાનો તમે સંભાળો, હું આ રસ્તાનો સંભાળું.
હા જા, ઉભા રે જા, હું જોઈ છું.
હા હા.
એ હા બળવે વિક્રમ, એ ઉભી રાખ. ઓહો હો હો, ગાડી તેમ એમ કરે. વિક્રમ રાધાન મળવા જાય કે ડાયરામ ગાવા જાય? વિક્રમ ઠાકોર જેવા.
સાહેબ રાધા
ઓહો હો, વાળ દાઢી ખુલ્લા બટુણા. અપના ટાઈમ આએગા, આવી જાય. એ બેટા દંડો લાવજો.
ના સાહેબ, દંડો દંડો પણ શું લેવા આમ સાહેબ?
હા તારો ટાઈમ આવી ગયો ને, એ લાવ. અપના ટાઈમ આએગા. ઓહો હો હો, બટુણા બંધ કર.
એ તો પેલા મારા હારા બુશર્ટ બના બુશર્ટ બનાવવા વાળાએ લખી દીધું હશે આપણા ટાઈમે આપણા સાહેબ દંડો નહીં ઉભા, બટન બંધ કર્યું.
બુસટા વાળી દંડો લાવજો તો. ચૂપ, મોડો બંધ કર. અપના ટાઈમ આએગા, આવી ગયો તારો ટાઈમ. એટી ઉતર.
કઈ નહીં સાહેબ, એક કામ કરો, તમને વાત કરાવો, વાત કરી લો તમે એમ વાત કરાવું છું, તમે વાત કરી લો.
હા કર, લાવ
ફોન તો લાગવા દો.
લાગવા દો. એટલે કઈક પોલીસ વાળા પકડે તમને, અમે હેલ્મેટ લાયસન્સ એવું બધું પૂછે એટલે વાત કરાવે ને. એટલે નોકર છે તમારા, બીજો જોડે વાત કરવા નોકર કરે છે.
નોકર એટલે મારો હગો નોકરી કરે સાહેબ પોલીસમાં.
હગો વાળી હગો હગો ની કોમ લાગે. કાલે મેં મારા મોમાનો નથી છોડ્યો. દંડો લાવજો તું. એટલે તમે ઉપર ફોન કરો અને છોડી દીજો. એટલે તમારા નોકર છે અમે.
હું છે સાહેબ, માને છે કે નહીં?
મેં લાવ દંડો લાવ. બોલ.
સાહેબ પણ
અરે ઉપર વાત કરાવે છે, એમના નોકર છે.
હું છે ભાઈ?
લે પકડ.
મારા હગો નોકરી કરે છે, વાત જે તોડ પોણી કરો એ કરી લઈએ આપણે એમ.
અરે હગાવાળી બંધ કર. હું તોડ પણ એટલે અમે કરપ્શન વાળા લાગે છે.
ત્યારે
એમ નથી કેતો.
પાછો હગાન વાત કરાવે. તું આનો મેમો ફાડ લે, ગાડી સાઈડમાં કર.
અરે ચા પાણી ના હાલ દઉં સાહેબ,
એ
અરે ગાડી સાઈડમાં કરનો નહીં લે.
ચા પાણી ના હાલ
અરે એમ રે ગાડી સાઈડ મેં કર, ચા પાણી વાળી
લઈ લો ભાઈ.
સાહેબ મારી ભૂલ થઈ ગઈ એમ આવે આવી પછી.
વાત કર લે પેલા જોડે, વાત કરે ની જોડે.
હા, હું વાત કરું છું.
સાહેબ આ ગાડી છે ને ભાઈબંધની છે, મારી બી નો એમ.
તો કેમ લઈને આવ્યો ભાઈબંધની?
એ બજાર જતો લો.
બજાર જતો વાળી.
લાવ દંડો લાવજો. ઉઠક બેઠક કર, ભાઈબંધની ગાડી ઉઠક બેઠક કર.
ઉઠક, હા, ઉઠક બેઠક કરાવો, ચલો.
પાછો વિક્રમ એમ એમ કરે ગાડી તો એમ એમ.
આ પોદળા આવી ગયેલા સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
હા બે ચલ. હા હું ભૂલ થઈ જઈ, હું ભૂલ. હા તું ગાડી મેલ લે, લે ગાડી મેલ.
ના તમે કેસો બધું કરો, તમને ચા પાણી જોઈએ એટલે હાલ તો સાહેબ ભાઈબંધની ગાડી છે એમ.
ના ચા પાણી એટલે હું સમજે છે તું? ઉઠક બેઠક કર, ભાઈબંધની ગાડી ને ઉઠક બેઠક કર.
ચાલુ કર ભાઈ, ફટાફટ કર ચાલ.
લાયસન્સ વગર ગાડી ચલાવે?
ના સાહેબ, લાયસન્સ વગર બિલકુલ ગાડીને હાથ નહીં લગાવો. લાયસન્સ પહેલો કઢાઈ લે.
હેલ્મેટ
હેલ્મેટ સાહેબ બે બે પહેરે, ના બે નહીં, એક એક જ પહેરે, એક જ એક પહેરે.
અને ગાડી
જિંદગીમાં ભાઈબંધની ગાડી કોઈની હગાની બી નહીં અડકું, મારી પોતાની હોત તો ચલાવે સાહેબ. હવે ભાઈબંધની નહીં અડકું, નહીં અડકું, મારી ભૂલ થઈ ગઈ. હવે નહીં, આજ પછી હાથ બી નહીં લગાડો.
બરાબર.
બરાબર નહીં હટાવો.
અને વાળ કેર કપાવે?
વાળે કપાવવા પડશે સાહેબ, હમણાં જઈને કપાઈ નાખું બજારમાં જઈને.
હા એ સીધું જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી સીધું રહેવાનું, બરાબર?
ભૂલ થઈ ગઈ સાહેબ, હવે
હા એમ આ એરિયા મૂકું ને એટલું જ ચાલવા જોઈએ.
આ રોડે આવું જ નહીં હું
અને આ ટી શર્ટો આ આપના ટાઈમ આવેગા ને આવું પહેરે?
સાહેબ. આજે આવી જાઓ ને, મારો ટાઈમ આજે આવી જાઓ, હવે ખબર પડી ગઈ.
હા તો આવું નહીં કરવાનું, બરાબર? એનો મેમો ફાડ તું, બીજી વાત કઈ નહીં.
હા મેમો
લાયસન્સ મેમો બધું ફાડ દે.
સાહેબ, હું તમને ચા પોણી હું તમને પૂછું જ ખરો
હા તો વાત કરી લે પેલા જોડે, અને હું કરવાનું જોઈ લે કે ગાડી મેલ તું આવે કોઈ દન અને ગાડી એમ એમ કરે?
સાહેબ. ના ભૂલ થઈ ગઈ મારે, કોઈ દાડા નહીં આવું. ના બિલકુલ બી નહીં, ઓમ ઓમ હું નહીં, કશું જ નહીં. પોદળો
ગાડી કેટલે ગાડી કેટલા સ્પીડમાં ચલાવવાની?
વીસની સ્પીડ, તરીની સ્પીડ, અને પોદળો આવે તોય સડાઈ દે સાહેબ સીધી.
સીધી જવા દેવાની, આડી અવળી કરવાની.
અને ઓમ ઓમ તો આવે જિંદગી નહીં કરું.
આ તમારી સુરક્ષા હારું. એનો મેમો ફાડ, મેમો ફાડે છે, બરાબર?
હા હા,
ના ભરદું સાહેબ,
હા વાત કર લે.
પતાવી નાખો ને પત્તું હોય તો.
ચાલ, ચા પાણીના ફટાફટ હાલ દે, ચાલ.
બસો રૂપિયા પડ્યા છે સાહેબ, હાલ દો.
ના ના, બસો નહીં, સાહેબને બોલાવું.
અરે સાહેબ ભાઈબંધની ગાડી લઈને આવેલો છું એટલે.
શું કે છે? કેટલી વાર કરે?
હા હા, હાલે હાલે.
હા સાહેબ,
જો સાહેબ જોડે ગયો ને તો હજાર રૂપિયા લે છે. ચાલ પાંચસો લાય, ચાલ છેલ્લા પાંચસો લાય.
સારું સારું લો સાહેબ, ખીજા મેલ દઉં.
ના, ખીજામ તો નહીં, ચાલ હાથમાં લાય.
આ છેલ્લી નોટ હતી સાહેબ,
હા, એક મિનિટ, એક મિનિટ ઉભો રહે. બરાબર છે, હા બરાબર છે.
ઓરિજિનલ જ છે સાહેબ.
ચાલ ચાલ, હા હા, ચાલ નીકળ, ચાલ.
કેટલી વાર કરે?
અરે સાહેબ ચાવી આલો તેર નીકળું કે?
અચ્છા, ચાવી સાહેબ જોડે છે એમ ને? ચલો સાહેબ, ચાવી આપજો. ચાલ લે ચાવી.
હા સાહેબ.
હા, રસ્તામાં કોઈ જગ્યાએ ઊભા ના રહેતો, બરાબર?
ના સાહેબ નીકળી જો. હા હા બધું ખબર છે સાહેબ.
સાહેબે શું કીધું ખબર છે ને? નહીં તો આ દંડો થઈ જાય બીજી વખત.
ના ના ભૂલ થઈ ગઈ, હવે હવે ના મારતા નહીં સાહેબ, મારી બોડી ખાલી મારતા નહીં.
ચાલ નીકળ, નીકળ, ચાલ નીકળ.
ઓલ્યા પોલીસ વાળા છે, શું કરશું?
હા,
પોસ્ટ સવારી છે આખી રિક્ષામાં.
એટલે પણ હું શું કરું એલા ભાઈ, ખેમું કે ને?
હા ભાઈ,
એટલે હું એમ કરું? એટલે યાર તમે તમે મને ફરવા લાવી આલ્યા.
તમે એક કામ કરો, હસતા નહીં, તું બીમાર પડી જા એમ કર.
ના ના, હું તાવા વળ દઉં, પેટમાં દુખાડ દે. હું બસ મેં
હા એમ કર. હે મને હુવાડ દો, લે બસ મેં હુવાડ દો, હુવાડ દો બસ મેં.
આ પેટમાં ઘણું દુખે, ઓ બાપા, ઘણું દુખે. આય આય આય, ઘણો અડ્ડો ઘણો. મિસ કાળા ભાઈ, કમ્પ્લીટ અસલ કરજો ને.
હા ઓકે ઓકે, હુજા હુજા તું.
હા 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 હા, પેટમાં ઘણું દુખે.
એ બરાબર રડજે હો, થોડુંક થોડુંક રડજે લે.
આય.
હા સાહેબ, પોસ જણા છે સાહેબ.
કેટલા જણા ભલા છે? જો કઈ જાય છે?
દવાખાને છોરું બીમાર છે સાહેબ.
કઈ છે? ઉભા રહે.
ઓ બાબા, ઓ બાપા, આ સાહેબ જવો તો ઘણું દુખે છે પેટમાં, આમ દવાખાને
છોરું છોરું બીમાર છે
હે
છોરાને દવાખાને
જવું છે.
એવું છે, કઈ લઈ જાય છે? હા જવા દે, જા જા જા, જવા દે જવા દે, અંદર છોરું બીમાર છે, જવા દે જવા દે.
દવાખાને લઈને જશું બધા ઘરના છે.
પૈસા છે કાલો?
અચ્છા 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 સાહેબ.
હે જવા દે, ચાલ ફટાફટ જવા દે. જો કઈ આવે છે કે નહીં?
કશું દેખાતું નથી
જો કઈ.
સાહેબ.
હા
છોરી આવે છે, છોરી છોરી.
હે હા તો છોરી હોય કે છોરો હોય આપણે તો પકડવાથી મતલબ. તું
અરે સાહેબ, છોરીને તો હું પકડવાનું હોય?
અરે તારે બસો પાંચસો થી મતલબ રાખ ને યાર, તું તો જો અસલી હોય એવી ઈમાનદારી બતાવે.
હા તો તમે પકડો ને છોરીને, તમે પકડો,
એટલે તું ખાલી રોક, બાકી પૂછપરછ હું કરું છું ને.
તમે તમે પૂછપરછ કરો એમ.
આ બધું હું કરું છું તો ખાલી ઊભી રાખ. હે ને ને વ્યવસ્થિત દેખાય છે જરીક ઊભી રાખે.
હા ઊભી રાખું. હા ચાલ સાહેબ. ઓ સાહેબ, ઓ સાહેબ,
આવી જાય.
ભાડો અહીં.
હા અરે પૂછું ને મેડમ ને, મેડમ ને પૂછું ને.
હાલો પૂછો.
દંડો રાખ તારી જોડે.
હા
આમ કાચ છે, ગાડી કમ્પ્લીટ છે અને મેડમ તો હેલ્મેટ મૂકીને હતા.
હમ
અચ્છા મેડમ ક્યાં ચાલે અને લાયસન્સ ક્યાં છે?
લો છે, બતાવો, ઊભા રહો. લો.
છે? ઓકે ઓકે, રહેવા દો રહેવા દો.
સાહેબ શું રહેવા તો ચેક કરો ને.
અરે એટલો તો મને એમની પર વિશ્વાસ છે, છે એમ કીધું એટલે હશે.
હા હા બીજી આરસી બુક ચેક કરો
અચ્છા આરસી બુક બતાવો.
ના, ડીકીમાં છે, ખડી આલું.
ના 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 રહેવા દો રહેવા દો, છે ને છે ને પણ.
હા છે. હા.
હા ઓકે તો રહેવા દો.
સાહેબ, ચેક એ બી કરી લો, ચેક કરી લો.
હા હા ઊભા રહો એક મિનિટ. વિજય કાગળિયા છે, હેલ્મેટ છે, અરે બધું છે.
હા ચેક કરો,
જો ને છોરીને જોઈને ખબર પડી જાય બધું હશે એમ, ખોટા લેવાના દેવાથી જશે.
ચેક કરી જો તો સારું રે એમ.
ના ના બધું છે. હું કહું છું તને કોઈ બી રીતે હો બસો બસો નહીં પાંચસો તો મારવા જ પડશે બરાબર.
હા
કોઈ બી રીતે ભૂલ કાઢ, કઈ બી તું ભૂલ કાઢ, મારથી તો નહીં મળે.
હા ઊભા રહો, તમે ઊભા રહો, મારા વગર કંઈ કામ.
હા હું તો પાર, તું વાત જવા દે મને તો.
ઊભા રહો, મને એ કરી આવો, ચેક કરવા આવો.
હા તું ભૂલ કાઢ.
મળે ભૂલ કઈ મળે વિજય?
ભૂલ કેમ ના મળે, જોતે આવડવી જોવે.
હું છે હું છે ભૂલ હું છે?
ઓ મેડમ, સીટ બેલ્ટ ક્યાં છે? મારી હું ભૂલ? તમે શું લેવા મારો?
તારા બાપ એક્ટિવાને થોડી સીટ બેલ્ટ આવે.
આ તો તમે પૂછો ને, જો ને તમે પૂછો.
ખોટા ખોટા કોમ કરે. હું પૂછું છું, લે પકડ. ભૂલ કાઢતે આવડી જોઈએ, હું કાઢું છું. ઓ મેડમ, તમે બહુ સ્પીડમાં આવતા હતા. મને પડી.
કેમ પણ શું થયું?
કઈ નહીં, ભૂલ આપણે કરીએ તો પડે કે નહીં? જવા દઈએ.
ના ના, જવા કહી દો હો બસો.
અરે માર ખાવા કરે, જવા દે ને, પૈસા ઈસા તે લેવા જઈ. હા બેન, તમે કઈ ભૂલ નહીં મળે તમારી.
ના ના, હજી ભૂલ કાઢો, હજી બરાબર ગાડી દેખી લો, હજી કોઈ બાકી હોય તો ભૂલ કાઢો.
ના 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 ના, કઈ ભૂલ નહીં મળે, કઈ ભૂલ નહીં. ભારતની નારી, લેડીઝ ફર્સ્ટ. બે જવા દો, તમે જવા દો. આ તો છોરું અમથું જ, જવા દો બેન, આને ખબર નહીં પડે, નવો છે એટલે જવા દો.
ના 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 ના, હવે તો નહીં જવાય.
અરે જવા દો, તમે સામે ના બોલશો
તમને ખબર પડે છે, એક મહિલા નારી જોડે આવી રીતના વાત ના થાય.
તો તમે શીખવાડશો અમને કાયદા?
તો તમારા જોડે મહિલા પોલીસ વાળી છે?
અરે હા છે ને, એ તો નાસ્તો કરવા ગયા છે.
કઈ છે? બોલાવો જોઈ.
કેમ એમ માણસ નથી, ભૂખ ના લાગે?
હા, નાસ્તો કરવા ગઈ.
એટલે તમારા માટે સ્પેશિયલ બોલાય.
તમે ઓળખો છો મને? હું કોણ છું?
અમારે ઓળખણું કોમ છે, તમે જાઓ તો. તમે અમને ઓળખો છો હું કોણ છું?
કોણ છો તમે?
હું જમાદાર છું ને અમારો પીએસઆઈ છે.
કઈ ના જમાદાર, કઈ ના પીએસએફ?
અરે અમારો પીએસઆઈ છે કે નહીં?
હા હા, તો પીએ સાહેબ જ છું ને.
તમારી પોલીસ ચોકી કઈ છે?
અરે અમારે કઈ બી હોય, તમે જવા દો ને કીધું એટલે.
ના ના ના, એમ તો ના જાઓ, તમે તો કોઈ મને લૂંટવા વાળા જ લાગો છો.
અરે તમે કોણ છો? તમે કોણ છો?
ઉભો રે, હું તને બતાવું. હા, હું કોણ છું, લે જોઈ લે.
હા બતાવો બતાવો.
કોણ છે? હા,
એનો ફોટો પોલીસ વાળો છે અને એસપી છે, એસપી લખેલું.
હે એસપી, એસપી છે, પકડ પકડ.
હા એસપી. હા એ હાલો ચાલુ નોકરી હશે. વિજય
હવે ખબર પડી હું કોણ છું?
માફ કર દો મેડમ, મારી ભૂલ થઈ ગઈ.
શું માફ કરતો મેડમ? કાલે ટ્રાન્સપોર્ટ થયું છે મારું. મને ફોન આવ્યો હતો આજે સવારે જ કે અહીંયા બે ત્રણ જણા છે ને લૂંટવા માટે ઉભા રહેલા છે એમ કે.
માફ કરો મેડમ. ના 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 ના, આજ આજ કોઈને ના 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 ના
આવા લોકોને કેટલા લોકો તમે એ કરો છો? હે, આવા ધંધા કરો છો? હે, તમારા તપાસમાં જ હું આવી છું. મને એક ભાઈએ ફોન કર્યો કે અમારા ગામમાં ગામડામાં છેટ આવીને આ લોકો લૂંટે છે લોકોને, હે?
ના ના, માફ કરો મેડમ. મેડમ આ તો ખોલી કે ના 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 મેડમ, ના એવું નથી કર્યું.
ગરીબ લોકોને તમે લૂંટો છો, આવા ધંધા કરો છો? હે, બીજા કોઈ ધંધા કરતા તો તમારા લીધે અમારું આખું પોલીસ ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે.
ના ના ના, એવું એવું ના madam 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 madam
આવું કરો ઊભો રે, મારે ઉભો રહો, હું હમણાં જ ફોન કરીને પોલીસ વાળાને બોલાવું છું, બરાબર?
madam મને મારે મને માફ કરો બેન, ગરીબ માણસ છું બેન.
હું હમણાં જ ફોન કરીને બોલાવું છું અને ડબ્બામાં પકડાવું.
બેન મારી ભૂલ થઈ. ના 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 ના, પોલીસ ના બોલાવશો બેન.
આવા ધંધા કરો, આ કપડાં કઈથી લાવો છો તમે?
આ તો ભાડા ના લાવેલા બેન.
હે, ભાડાના કપડાં લાવવાના તમારા જોડે પૈસા હોય છે, બરાબર?
બેન
અને તમે આવા ધંધા કરો છો ઉપરથી.
બેન ના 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 ના, નથી નથી કમાય. આજે પાંચસો હતા એ પેલો લઈને નાખી જો બેન. બેન એક જ ગાડી.
કોઈને શું લેવા પૈસા લૂંટો છો?
હા બેન બેન, હા ભૂલ થઈ ગઈ.
હે, તમારા લીધે અમારું નામ ખરાબ થાય છે.
ના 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 ના, હવે નહીં, હવે ના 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 બેન, ના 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 બેન બેન બેન, મારી ભૂલ થઈ ગઈ.
આવા ધંધા કરતા તું બેહી જા, મારી એક્ટિવા પર બેહી જા. અરે ઉચકી લઈ જશો, એવું નહીં સમજે.
ના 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 બેન, ભૂલ થઈ ના, નહીં કરું બેન, પગે પડું, ભૂલ થઈ ગઈ મારી.
આવું કરે છે? હે,
હવે તમને યાદ રાખ, આવું નહીં કરું.
આ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા.
ના ના ના, હા બેન, મારી ભૂલ થઈ ગઈ.
ચાલ, એકસો ને એક ઉઠ બેઠક કર, ચાલ કર.
હા બેન, જે કહેશો એ કરે. હા
હવે કરે છે એવું?
નહીં નહીં કરું, નહીં કરું, નહીં કરું.
હે, જ્યાર સુધી હું અહીં છું ને એવા ધંધા કરીશ નહીં બી, અને આજ પછી છોડી જ દેજે.
હા ના, આ ગોમ છોડી નહીં જો, નહીં આવું ના બેન, હા નહીં કરું, નહીં કરું.
હા, કોઈ બી કોઈ બી મને કીધું ગોમ છોડી નાખી જા. આવું કરે તો માર નથી.